હું તો ત્યાં સુધી કહેતો જાઉં છું કે તમે જાઓ ને એની પહેલાં તમારી પાસે જે સિદ્ધિ છે ને એ સિદ્ધિવાળો એક માણસ તૈયાર કરીને જાજો. કારણ અમુક આવડત તમે સંસારમાં કોઈકને આપીને જશો ને તો તમારા ગયા પછી પણ તમારી આવડત દ્વારા તમે આ સંસારમાં જીવતા રહેશો. તમે કોઈને આપી નહીં જાઓ તો તમે એની હારે તમારી આવડતે મરી જશે. આ વ્યાસપીઠથી અમે કથા કરીએ, હવે અમે કોઈને કથા ન શીખડાવીએ તો પછી અમારી પાછળ કોણ? અમારી પાછળ કોણ? વક્તાને એક એક વક્તા તૈયાર કરીને જવો જોઈએ. જેમ બાપુજી દીકરાને કેમ ધંધામાં તૈયાર કરે, હાલ બેસી જા સાથે, એમ વક્તાઓએ એક એક વક્તાઓને તૈયાર કરીને જવા જોઈએ. અને જો તમે તમારી વિદ્યા કોઈને શીખડાવી છે ને તો તમે જ્યારે કંઈક એવા જગ્યાએ હશો ને ત્યારે કામમાં આવશે. તમને કદાચ ખબર હોય નહીં ખબર મને, ગામડામાં પેલા છે ને સાપ કરડતો, વીછી કરડતો તો દવાખાને ન લઈ જતા. શું કરતા? એમાં શું કરતા? સાપ ઉતારવા લઈ જાય. વીછી ડંખ દીધો હોય તો ગામડામાં એકાદા બાપા હોય એની પાસે લઈ જાય ને બાપા પછી એ ચૂલાની અથવા તો ઓલી અગરબત્તીની ઓલી ભભૂતિ લઈને આમ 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 કરે, વોટ ફફડાવે, હું બોલે આપણને ખબર ન હોય, બરાબર. અને પાછા સૌથી અગત્યની વાત એ છે કે જે બાપા વીછી ઉતારે ને એ કોઈને શીખડાવે નહીં વીછી ઉતારવાનું. કોઈને એને વીછી ઉતારવાનું શીખડાવેલું નહીં. એમાં એક દી બાપાને ટટકાર્યું, બાપાને જ વીછી કરડી ગયો. એ એની જાતે વીછી ઉતારી ન હગે, ડોક્ટર પોતાની જાતે પોતાના અંગોનું ઓપરેશન કરી હગે નહીં. બાપાને એટલી વેદના થઈ, અંતે વેદનામાં ને વેદનામાં રહ્યા ગયા. પણ જો એને કોકને શીખડાવ્યું હોત તો? મારે તમને આ એક નાની એવી વાત સાથે કહેવું છે કે તમારી પાસે રહેલી કોઈ પણ પ્રકારની વિશેષ જે પરમાત્માએ તમને કઈ કૃપા કરી છે એ તમારી કૃપાને કોઈને દઈને જાજો, ભેગી લઈને જતા નહીં. પણ ઘણા બધા તો ન દેવાનું દઈને જાય. હા, પાડોશી હારે બાપા બાંધ્યા હોય અને બાપા મરવા પડ્યા હોય તો એના દીકરાને આમ આમ હાથ પકડીને કે તું મારો દીકરો હોય તો પાડોશીને હારે જિંદગીભર બોલતો નહીં, તો મને શાંતિ થાય. આવું દઈને નથી જવાનું, કંઈક સારા સંસ્કારો દઈને જવાના છે.